Good morning, Radhe Radhe, Jay dwarkadhish. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે મોઢું ધોઈ નાખ્યું, દાંતણ પાણી કરી નાખ્યું. હવે આપણે જવાનું છે ઘેરે નાસ્તો કરો. તો હાલો નાસ્તો કરો. આપણે આવી જાય ઘેરે ટાઈટના. આ જોયું તો મમ્મી રાંધતા હતા, જો રોટલી. તો હવે આપણે નાસ્તો કરી લઈએ. આપણે વાડી આવી જ જાય. જુઓ આપણી ગાડી છે ને આપણા ભત્રીજાની ગાડી છે પલ્સર ને. એને આ ઈ છે દાડી આપણીને, આપણી ના દાડીએ છે. ડુંગળી ખેવાની છે, ડુંગળી એટલે અમને આગળ બતાડીએ. હાલો માવો બાવો ખાઈને જાય ડુંગળી. આપણે આવી જશે ડુંગળી લેવા. તો આ ડુંગળી છે, મહેશભાઈ આપણે ખેંચે છે. આવી રીતે ખેવાની હોય ડુંગળી. કેવી હોય જરીક કેજો ભાઈ. બહુ વધારે બાફીઓ છે, બહુ સારી છે નહીં. 10-15 ઠેલા થઈ જાય તો સારું. આપણે સા મોરસ લઈને જવાનું છે શૈલેષભાઈ ને ઝૂંપડીએ, કારણ કે આ સા બનાવવાની છે. ના ના છે લાટ બધા દાડિયા દાડિયા છે, 8-9 દાડિયા, એટલે આપણે તો થાય છે. આપણે સા પાણી પીને માવો ખાઈને પાછા લાગી જશે ડુંગળી ખેંચવા. હવે ડુંગળી ખેંચાઈ ગઈ છે અને હવે આપણે આવી જાય મોળવા. આપણું હથિયાર છે દાંતરડું. અમાર મમ્મી છે, અમારા બાપા છે ને આપણો ભત્રીજો છે. આપણે યારે ભગુડે આવ્યો હતો, એનો સપોર્ટ સારો છે, કાયમ સ્ટોરી મૂકે, તમે મૂકતા રહેજો. હા, આપણે જમી લીધા ને પાછા હવે ચડવાના છે દાવડે. ઓલા બધે મારી પેલા સડી ગયા, કારણ કે આપણે જતા ગામમાં માવા લેવા. ના ડુંગળીનો એટલો ટકરો છે, બે હરિયાનો. જોવો તમે. આપણે સા બનાવી નાખી છે. તો આ નાનો એવો ડબરો છે, આ ડબરામાં સા લઈ જવાના છે ઠેઠ ઓલા ખેતર. એટલે એક વાડી વટો એટલે આવી જાય. હાલો ન્યા સા પીને ફોટો બોટો પાડીએ. ચલો તો આપણે ખેતર આવી ગયા છે. તો આ સા છે, અમારા બાપા છે.
તમે ઓલા વિડિયા વાળા ને?
હા, અમે વીડિયા વાળા. મારા બાપા એમ કહે છે કે વીડિયા વાળા.
ઓલા વિડિયા વાળા ને તમારો વડે વિડિયા ઉતારો એ ભાઈ ને?
હા, એ જ ભાઈ અમારા બાપા છે. આપણે મહેશભાઈ છે, હાલીને આવ્યા હતા ને અમારા મમ્મી. એટલે આપણે વીડિયા બનાવવાનું ચાલુ રાખવાનું છે. મારા બાપા બહુ સપોર્ટ કરે મને, એ કાયમ 2-3 વીડિયા જોઈ લે મારે 2-3 વાર. તમે એવો સપોર્ટ રાખો. હું તમને અમારી ડુંગળી બતાડું કેવી છે કેજો. જોવા આ 5 પાથરામાં ખાલી એટલી ડુંગળી નીકળે. જોવા 10-15 ગાંઠિયા. હવે આમાં ખેડૂત શું ખાઈ લે? આ વીઘાની ડુંગળી છે, આમ એક વીઘાની ડુંગળી. એમાં તમે ડુંગળી જોવા ખાલી બધું બાફ્યો. આ વરસાદ આવ્યો એમાં જોવા. આ જોવો, એક ઈડો પાથરો હોય ને એમાં ખાલી એટલી ડુંગળી નીકળે સારી, 5-10 ગાંઠિયા બ.
એટલે વીઘા માલી કદાચ થાય ને તો ખાલી 15 15 10 ઠેલા થાય તો સારી, તો આપણે લઈ છીએ. બાકી ઘણા હો હો વીઘા પસા પસા વીઘાના મારી દીધા કટર. ને આપણે હિંમત રાખીને રાખી લીધું, કારણ કે આપણી પાસે કઈ એટલો બધો જનામિલના ભૂંગળા નહીં હાલતા, એટલે આપણે 5 રૂપિયા મળતા હોય તો આપણે લઈ લેવાના હોય. મારા બાપા તેમ જ કહેતા હતા કટર મારી દેવું, પણ આપણે ના પાડી દીધી, આપણે કટર મારવું નથી. એટલે જોવો તમે ડુંગળી બધી એવી હો, પાથરે પાથરે એવી ડુંગળી બધી, તો આપણે મોળીએ છીએ. તો જે ભગવાનની દયા છે, જે ભાવ આવો છે આવી જાય. તો આપણે થાળીથી ઠેલો નાખવા ભરાઈ ગયો, એક હરિયું આખું મોળાઈ ગયું ત્યારે માણ એટલો ઠેલો ભરાણો જોવો જ. તો વિચારો, હવે હું તમને 4 હરિયાના ટેકરો દેખાડો આગળ. જોવો જો આ 4 હરિયાનો ટેકરો છે, જોવો કેટલો એવો ટેકરો છે. આમ કમસે કમ 3 ઠેલા હશે. આ 3 ઠેલા ડુંગળી છે. હવે આ એટલા ભાગનું છે, જો આ એટલા ભાગનું કેમ ભેગું કરશું આપણે ભેરો? તો આપણે લઈએ છીએ, જે ભગવાનને દેવું એ દઈ દેવું. આપણે હાથ પગ ધોઈને નીકળી જશે ગામમાં, કારણ કે ઘેરે જવાનો ટાઈમ થઈ ગયો. જોવો તો આપણે પૂગી ગયા ઘેરે, ને ઘેરે જોયું તો લાગ્યું તાળું, તો તાળું ખોલી નાખીએ. તાળું ખોલીને આપણે આવી જાય અંદર. તો આજનો વ્લોગ આપણો પૂરો થાય છે અહીંયા. તમને કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ. Jay dwarkadhish, રાધે રાધે.